મારી વાલા એક દી વેરી બને, એ મારી બોલ્યા હગા કર્યા નહીં, મારી દેવી મેલડી નહીં, મેલડી નહીં. મારી બોલ્યા આયુ જેદી મોઢા જોઈ મારા દુઃખ ફેરવે, દુઃખ ફેરવે. એ સાહેબ હગા હાઈ નો કરે, વાલા બોલાવે નહીં. અને પરિવાર જેથી હામો મળે ને માર્ગ ફેરવે ને તેથી કદાચ મેલડીના નામનો ખોળો લીધો હોય ને, એ એના નામનું આહુડું પાડ્યું હોય ને કદાચ મારી બીજલ આપા રાવલની મેલડી કે જો ખંખેરીને ખોળે લેવું, ખોખરી અને ખોળે લઉં અને માથે ફેરવું મીઠપનો હાથ, એ રાતે 12ના ટકોરે ઓલી દુનિયા તારી નો કરી દઉં તેથી તું ઊભી ગાયકના વડલે મેલડી નો, ગાયકના વડલે મેલડી નો. સાહેબ ટપોરે કાળી નાગણી છે, ટપોરે કાળી નાગણી છે. મેલડી કોઈથી વહમો ટકોરો ન કરાય ને કદાચ અહીંયા કોઈ મેલડી વાળો બેઠો હોય છે, કોઈ મેલડી વાળો બેઠો હોય, એ સામેના શેડા સુધી કદાચ ઊભો હોય, પણ આજ મારું ભેખનું ધર્મ રમે ને કદાચ જો મેલડીનો ભરોસો હોય ને ભેખનો દીકરો ટકોર કરે અને જો મેલડી તમે લઈને આવ્યા હોય ને બાંધી ને તેથી તો તમારા વ્યવહારના વ્યવહારમાં મેલડી નો હોય, વ્યવહારમાં મેલડી નો હોય. એ મેલડીનો ભરોસો લઈને આવ્યા હોય ને એ જ મેલડીનો આંકલો માર્યો છે. બાકી જેના વડવાની ભેગી સાહેબ નનામીના બંધમાં વહી ગઈ હોય ને એનાથી આંકલો ન થાય મેલડીના, આંકલો ન થાય મેલડીના નામનો. એ સાહેબ કદાચ ઠૂઠા લઈ આવ્યા હોય ને, ઠૂઠા વેરાન વગડો હોય, લીલું ઝાડવું ન હોય, ઠૂઠું હોય, પણ ભેખનો દીકરો ખમા ભાગે ને જોઈ ઠૂઠા ધૂણાવીને કદાચ જવાબ ન કરે તેથી તો મારી રામપરા વાળી મેલડી નો હોય, રામપરા વાળી મેલડી નો હોય. એટલા બધા કોળીએ ઘણે ઠેકાણે મેલડીને હાજરી થઈ છે, સમય છે, ટાણું છે અને માતાજી મેલડી આવ્યા છે ત્યારે કોને આમાં મેલડીના નામનો ભરોસો હૃદયમાં એકવાર હાથ ઊંચો કરો તો ખબર પડે. લગભગ બધા મેલડી વાળા થઈ જાય બે હાથ ઊંચા ભાવથી. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે, મા મેલડી રમે મા. કાળી નાગણ રમે મેલડી રમે, આવી નાગણ રમે, માતા મેલડી રમે, માં રમે માં. એટલા બધા ખોળીએ મેલડી આવ્યા હોય ને સાહેબ, આવો સારો માહોલ જામ્યો હોય. રાવળદેવ ભેખનું આંગણું છે, માતાજી મેલડીની હાજરી છે, માતાજી મેલડીની હાજરી છે. આવરી તો માતાજી મેલડીની હાજરી છે ને એની હાજરીમાં એટલા બધા માણાની માલિકો બહુ વધારે નથી કહેતો, એકાદી અડધો મિનિટ માતાજી મેલડીના નામના મારે વધામણા બોલવા છે, કારણ કે રાવળદેવના આંગણે માંડવો છે ને એમાંય માતાજી મેલડીની હાજરી છે. એટલે માતાજી મેલડીના ખોળે બેઠા છે ત્યારે બહુ જાજા નથી કહેતો, પણ આમાંથી 11 નામ મારે બોલવા છે 500 ની રૂપિયા વાળા. મેલડીની હાજરીમાં આવી જાવ, 11 જણા ઉભા થાવ, ખાલી 11 નામ બોલવા છે. કે 11 હાથ ઊંચા કરીને આવતા રહ્યો કાલ્યો.